આમોદમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરાઈ મંદિરને ને ફૂલોથી શણગારવામાં આવ્યું આમોદમાં ગણેશ ચતુર્થી નિમિત્તે પ્રાચીન ગણપતિ મંદિરેથી ચુરમાના લાડુ વહેંચાયા ફટાકડાની ની સાથે ગણપતિ બાપા મોરિયાના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું ગણેશ ચતુર્થી એટલે ગણપતિ દાદાનો જન્મદિવસ હોવાથી ગણપતિ દાદાને પારને ઝુલાવવામાં આવ્યા હતા પ્રાચીન ગણપતિ મંદિરે મોટી સંખ્યામાં શ્રીજી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા મંદિરમાં દર્શન માટે ભક્તોની ભાડે ભીડ જામી હતી બપોરે બાર કલાકે ગણપતિ દાદાની આરતીનો સૌ ભાવિક ભક્તોએ લાભ લીધો હતો આરતી બાદ શુદ્ધ ઘીમાંથી બનાવેલા ચૂરમાના લાડુનો પ્રસાદ શ્રીજી ભક્તોને વહેંચવામાં આવ્યો હતો તેમજ ફટાકડાની આતશબાજી તેમજ ધોલનગારાના સથવાડે ગણેશ મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો કર્યું ગણેશ યુવક મંડળો દ્વારા નાના ગણેશજીની મૂર્તિને ગણપતિ દાદાના મંદિરે પૂજા કર્યા બાદ વાજતે ગાજતે પોતપોતાના પંડાલમાં લઈ જવામાં આવ્યા હતા આમોદનગરના આવેલા પ્રાચીન ગણપતિ મંદિરેથી આમોદનગરના શ્રીજી ભક્તોના ઘરે ગણેશ ચતુર્થીના દિવસે દેશી ઘીના ચૂરમાના લાડુ વહેંચવામાં આવ્યા હતા આમોદની બહેનો દ્વારા લાડુ વાળવાની કામગીરી કરવામાં આવી હતી શુદ્ધ દેશી ઘીના લાડુ બનાવવા માટે ચાર ડબ્બા ગોળ એકસો સાહીઠ કિલો ઘઉંનો કરકરો લોટ એસી કિલો શુદ્ધ દેશી ઘી આઠસો ગ્રામ ખસખસ એક કિલો લીલી એલચી અને દોઢ ધબ્બા તેલનો ઉપયોગ કરી લાડુ બનાવવામાં આવ્યા હતા આમોદમાં ગણપતિ મંદિરે બનાવેલા લાડુ દરેક શ્રીજી ભક્તોના ઘરે પહોંચે તે માટે દરેક વિસ્તારના ગણેશ યુવક મંડળને તૈયાર કરવામાં આવ્યા છે આમોદમાં આવેલા પ્રાચીન ગણપતિ મંદિરની પ્રતિમા સ્વયંભૂ નીકળેલી પ્રતિમા છે જે સિદ્ધિ સહિતના ત્રિનેત્ર જમણી સૂણવાળા ગણપતિ દાદાની અલૌકિક પ્રતિમા જોઈ રાજી થઈ સ્વયં સ્વામિનારાયણ ભગવાન જ્યારે આમોદ આવ્યા હતા

આ ગણપતિ દાદાની વિશેષતા એ છે કે જમણી સૂંધ છે રિદ્ધિ સિદ્ધિ સાથે છે એક દંત છે અને એક જ પથ્થરમાંથી બનેલ છે સ્વયંભૂ નીકળેલ છે અને સ્વામિનારાયણ ભગવાને ગણેશ દાદાની આરતી ઉતારેલી છે અને અહીં દર વર્ષે ચોથના દિવસે સાત હજારની ઉપર ગીના લાડુ બનાવવામાં આવે છે અને દરેક સ્થાપનાના સ્તરે વહેંચવામાં આવે છે અને સ્થાપનાવાળા દરેક ઘેર દીઠ પ્રસાદ આપવામાં આવે છે ગણપતિ દાદા વિશ્વનું કલ્યાણ કરે અને આમોદની ઉપર સવિશેષ કૃપા કરે એવી જ અવૂત ચિંતન